ભાવનગર જિલ્લાના તાલુકાઓમાં ગઈકાલથી શરૂ થયેલ વરસાદમાં આઠથી બાર ઇંચ સુધી વરસાદ વરસી ચૂક્યો છે, ત્યારે ગઈકાલે રાત્રિના સમયે પાલિતાણા તાલુકાના ત્રણ ગામમાં અલગ અલગ ગામોએ રેસ્ક્યુ કરવાની જરૂરિયાત ઊભી થયેલ હતી, જેમાં કુલ એકત્રીસ જેટલા લોકોને તંત્ર દ્વારા સહી સલામત રેસ્ક્યુ કરવામાં આવ્યા હતા. જે અન્વયે સેંજળિયા ગામેથી કુલ ઓગણીસ લોકો, મોખડકા ગામેથી કુલ અગિયાર લોકો તેમજ આકોલાળી ગામેથી એક વ્યક્તિ એકદમ સલામત રીતે રેસ્ક્યુ કરવામાં આવેલ હતા. આ રેસ્ક્યુ કામગીરીમાં સેંજળિયા ગામે મામલતદાર શ્રી, મોખડકા ગામે તાલુકા વિકાસ અધિકારી શ્રી તેમજ આકોલાળી ગામે PI Shri rural police station દ્વારા ઓપરેશન લીડ કરવામાં આવેલ હતું. આ સમગ્ર કામગીરીમાં રેવન્યુ વિભાગ, પંચાયત વિભાગ, નગરપાલિકા તથા ફાયર વિભાગ, આગેવાનો, ગામ લોકો તથા ખાનગી વાહન માલિકશ્રીઓ રત્નાભાઈ વગેરે દ્વારા જહેમત ઉઠાવી હતી. તેમજ સૌથી મોટી ભૂમિકા સિંચાઈ વિભાગના શ્રી આશીષભાઈ બાલદિયા દ્વારા જરૂર જણાય ત્યાં ડેમના પાણીનું સ્તર ઘટાડીને કે દરવાજા બંધ કરીને પણ આ પાણીનો પ્રવાહ ઓછો કરવા માટે મહત્વપૂર્ણ પ્રયત્ન કરેલ હતો. આમ આખી રાત પાલિતાણા તાલુકામાં અલગ અલગ સ્થળોએ વહીવટીતંત્ર દ્વારા રેસ્ક્યુની કામગીરી હાથ ધરવામાં આવી હતી.
હે, એ ઊંડું છે, સો ફૂટનો વેન એટલે. વચમાં તે સો ફૂટનો વેન વધારે છે.